હા પ્રભુ, વાયુ રથ વાયુ વેગે ચલાવો. જ્યારથી આપણે હસ્તિનાપુરથી નીકળ્યા છીએ ત્યારથી મને અપશુકન થઈ રહ્યા છે.
હા હા અર્જુનજી, તમારી જેવા વીર પરાક્રમી યોદ્ધા મહારથી થઈ અને શુકન ને અપશુકન શું હોય?
નહીં નહીં પ્રભુ, આ મિથ્યા વહેમ નથી. તૂટી ગયા છે હાથ, ગાંડીઓ હાથ જલાતું નથી, રથમાંથી ઉતરી લેશ ચલાતું નથી, મારા ચિત્તને શેન ક્યાંય પડતું નથી, હૃદય બળતું જાય છે.
સપૂત નરો કરતા નથી ચિંતા તણો વિલાપ, બનવા કાળ બન્યા કરે છે વખત આપો આપ. અર્જુનજી, ભલા બુરાનો શોક કરવો જોઈએ નહીં. લાભ હાનિ અને નુકસાન તો વિધાતાના હાથમાં છે.
બહુ સારું.
માટે ચાલો આપણે આગળ જઈએ.
કારણ કે જ્યારે અર્જુન આવીને મને પૂછશે કે મારો પુત્ર અભિમન્યુ ક્યાં, ત્યારે હું એને શો જવાબ આપીશ?
આવા વીરતા ભર્યા મૃત્યુ પાછળ ખોટો શોક ન કરો અને મિથ્યા કલ્પના ન કરો. જે થવાનું હતું તે બનવા કાળ બની ગયું. મરાયો છે, મરાયો છે વીરબાળ કાળ કૌરવનો કરીને, સમર્યો છે સ્વર્ગની વાટે અમર કીર્તિ વરીને, હણાયો છે અભિમન્યુ નામ અમર કરીને.
હા પ્રભુ, અત્યારે મારી નજરે હસ્તિનાપુર સાવ નિશ્ચિત જણાય છે. જ્યારથી આપણે તાડુકી દત્તનો સહાર કરીને પાછા ફર્યા ત્યારથી મને અનેક અપશકન થઈ રહ્યા છે. અરે મારા સ્વજનો કેમ ચિંતામાં જણાય છે? નક્કી હસ્તિનાપુરમાં કોઈ ખેદજનક બનાવ બન્યો હોવો જોઈએ. આ ધર્મરાય, ભીમસેન, શું થયું જલ્દી કહો.
હા બંધુ, તમે જ્યારે પાતાળમાં ગયા ત્યારે પાછળથી કૌરવોએ સાત કોઠા યુદ્ધ રચ્યું, તેમાં આપણો પુત્ર અભિમન્યુ વીર ગતિને પામ્યો છે.
અરે શું અભિમન્યુ વીર ગતિ પામ્યો છે? અરર અરર પુત્ર પ્યારા, શું થશે હવે દિવસ માય રાત સુત વિયોગથી દૂર રહું, મેં જાણ્યું નહીં રણભૂમિમાં. અરર પુત્ર પ્યારા, શું થશે હવે દિવસ એવા કેમ રે થશે? હા ભાઈ ભીમસેન, મારા પુત્ર અભિમન્યુને કોણે માર્યો છે તે જલ્દી કહો, મારે તેનું વેર લેવું છે.
હા હા, અભિમન્યુના મૃત શરીર ઉપર મેં જયદ્રથને ઘાવ કરતા જોયો છે.
શું જયદ્રથે મારા અભિમન્યુને મારેલ છે? વેર વેર તે લેવું ઘટે, કાલે કરવું કેર. સૂર્ય ઉદયથી સૂર્ય અસ્તતા જયદ્રથને મારવું ઠેર. આજ સાયકાળ પેલા ગાંડીવ શીશ કાપશે, કાળા કૃત્ય ના કરનારને યોગ્ય શિક્ષા આપશે. કાલે મરું નહીં તો હું બળી મરું આપ. આ બે માંથી એક કામ ન કરું તો મને બ્રહ્મ હત્યાનું પાપ. તમારું કલ્યાણ.
હા પરમાત્મા પ્રભુ, આપને
તમારું
હા પરમાત્મા પ્રભુ, હવે મને મારા પતિના શબ પાછળ સતી થવાની મને રજા આપો.
હા બેટા વતરા, તું સતી થઈશ નહીં, કારણ કે તારા ઉદરથી જે પુત્ર થશે એ આ ભારત ખંડનો ચક્રવર્તી રાજા થશે, માટે તું સતી થઈશ નહીં.
ઓ નાથ, ઓ નાથ.
તો ચાલો પ્રભુ, આપણે જયદ્રથને હણવા જઈએ.
ચાલો.
જીત પર ચડેલી બાજી હારી ગયો. સમજી શકાતું નથી કે મારો પરાજય કોણ કરી રહ્યું છે.
હે દુર્યોધન, તારો અધર્મ, તારો અન્યાય એ જ તારા નાશને નોતરી રહ્યા છે. હવે તો તારું પાપ તારા મૃત્યુ માર્ગને ખુલ્લો કરી રહ્યો છે. ખોદી રહેલ છે પાપના ખાડા, બીજાથી ઝઘડતા જાઓ છો. આપ વિચારી જુઓ, બીજા નહીં પણ પોતે પડતા જાઓ છો.
હા ગુરુદેવ, હું નહીં, તમે બધા અન્યાયની વાત વિચારનારા છો.
અરે પાંડવોને લાખા ગ્રહમાં બાળનાર અને જુગારની અંદર હેરવનાર, અમારી નજર સામે દ્રૌપદીના શિર ખેંચનાર, અર્ધમનું અધર્મનું યુદ્ધ આદરી અભિમન્યુ જેવા અબુધ બાળકને મારનાર છત્રપતિ, આ તું શું બકી રહ્યો છે? ખોદી રહેલ છે પાપના ખાડા, બીજાથી ઝઘડતા જાઓ છો. આપ વિચારી જુઓ, બીજા નહીં પણ પોતે પડતા જાઓ છો.
મહારાજ, મહારાજ, મને બચાવો.
અરે જયદ્રથ, તું કેમ આટલો બધો ગભરાઈ રહ્યો છે?
હા મહારાજ, અભિમન્યુના મૃત્યુથી અર્જુન ખૂબ જ દુખ્યો છે. આ સાંજ પહેલા એને મારા શિષ્ય કરવાની પ્રતિજ્ઞા લીધી છે. જો સૂર્ય સૂર્યાસ્ત થઈ જાય અને મારી શિષ્ય ન થાય તો એને જીવતા બળી મરવાની પ્રતિજ્ઞા લીધી છે.
એમ છે તો હું તને સાતમે પાતાળ મોકલી દઉં છું. તારું રક્ષણ કરવા માટે તારી ફક્ત સાત યોદ્ધા મોકલું છું. સૂર્યાસ્ત થાય એટલે તું પાછો આવતો રહેજે.
બહુ
ના ના.
અરે દયા સમા પૂંજા, તમે બધા અર્જુનના હૃદયમાંથી દૂર થાવ. જે હાથ મોંઘા માનવીના દેહના છુરે છુરા કરતા ન અચકાયા. સલાવું ગાંડીવ કૌરવ સેનામાં મહા અનર્થ મચાવું, પ્રલય કાળનું ભાન કરાવું, કૌરવોની રુધિરની સરિતા રેલાવું, મારા અભિમન્યુને મારનાર હું કઠોર કૌરવોનો અંત લાવું. ઢગલા શબોના ખડકા વહેતી રુધિરની સરિતા રે, તે સરિતાના પ્રવાહમાં કૌરવોના શબ્દ રે સડે મૃત્યુ કેરા મેઘ તોફાનમાં કાળ આદરે. જોઉં છું આજે કોણ યુદ્ધ અર્જુન સામે કરે.
હે પુત્ર, હે શિષ્ય, તારા પુત્રને ઘાત કરનાર હું પોતે છું.
અરે તાત સમા
પ્રથમ પ્રથમ ચલાવ મારા પર હાથ.
અરે તાત સમા ગુરુ પણ બાણ ઘણા દિવસો ચાલ્યા નથી. જ્યારે ચાલશે ત્યારે કા તો હશે નહીં ગુરુઓની પટ પર જીવતા, અથવા તો અર્જુનના આયુષ્ય દિવસો પૂરા થયા. આજે ગુરુ અને શિષ્યનો સ્નેહ સંબંધ આ સામે નહીં, કા તો હું નહીં કા તો તમે નહીં. બાળ સામે સંગ્રામ આદરતા શી વીરતા શોભાવી, એકલા અભિમન્યુને હણતા તમને શરમ ના આવી?
શરમ, ધર્મ, જાતિ અને કર્મ એ તો અમે જ્યારથી દુર્યોધનની સેવા સ્વીકારી ત્યારથી જ અમે પરવારી બેઠા છીએ. હવે તો બસ અમારા જીવનનો એક જ ઉદ્ધાર છે કે પુરાણ કોપના આ વેશથી તુજ ગાંડીવ છૂટે તો જીવન દોરી અમારી આ પળે તૂટે. પુત્ર મરવા તણી હામસે પુત્ર તું જ હાથે, અધર્મનો થશે અસ્ત અમારા મૃત્યુની સાથે.
તૈયાર.
તૈયાર.
અરે કૌરવો લડવા માટે તૈયાર થાવ.
તૈયાર.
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 અર્જુન મારો મિત્ર છે અને જ્યાં સુધી સૂર્યાસ્ત નહીં થાય ત્યાં સુધી જયદ્રથ બહાર આવશે નહીં અને અર્જુનની પ્રતિજ્ઞા પૂરી થશે નહીં. માટે ચાલ, હું સૂર્યની આડે મારું સુદર્શન ચક્ર મૂકી દઉં, જેથી આ લોકોને થાય કે સૂર્યાસ્ત થઈ ગયો છે.
અરે પ્રભુ, કૌરવનો તો કચ્છર ઘાણ નીકળી ગયો છે, પણ હજુ મારો શત્રુ જયદ્રથ ક્યાંય કેમ ક્યાંય દેખાયો નહીં. અરે આ શું, સૂર્યાસ્ત થવા આવ્યો પણ હું જયદ્રથને મારી શક્યો નહીં. અરે મારા પુત્ર અભિમન્યુનું વેર હું લઈ શક્યો નહીં. નમ્ર ભાવે પ્રાર્થના કરું પ્રભુ આપને, બળી મરવાની આજ્ઞા આપો મને. વેર ઝઘડાઈ હું લઈ શક્યો નહીં, આય મારા પુત્રનું વેર હું લઈ શક્યો નહીં. હા પ્રભુ, મને બળી મરવાની આજ્ઞા આપો.
કેમ કેમ અર્જુન?
બસ બસ, મને બળી મરવાની આજ્ઞા આપો. મેં જયદ્રથને મારી શક્યો નહીં. હા ભ્રાતા, મને બળી મરવાની આજ્ઞા આપો.
હા પ્રભુ, જો અત્યારે અર્જુન ને તમે બળતો નહીં બચાવો તો તમારે પણ તેની સાથે બળી મરવું પડશે, માટે કઈ ઉપાય બતાવો.
હા ભીમ, તું જરાક અહીંયા આવ. હું અર્જુન ને જરૂર બળી મરતો અટકાવીશ, પરંતુ તું કોઈ પણ ભોગે એના હાથમાં એના ગાંડી અપાવ.
હા બંધુ, અત્યારે તમે જો બળી મરો પણ તમારા હથિયાર સાથે લઈ અને બળી મરો, કારણ કે અમને હથિયાર જોઈ અને ખોટું દુઃખ ન લાગ્યા કરે, માટે તમે તમારા હથિયાર સાથે લઈ લો.
બહુ સારું,
હા હા અર્જુન, ચલાવ તારું ગાંડીવ. જો હજી સૂર્યાસ્ત સામે છે અને તારો દુશ્મન પણ તારી સામે છે, માટે તારી પ્રતિજ્ઞા પૂરી કર.
તૈયાર.
બોલ શ્રી અંબે.
માત કી જય.
ભાઈ, આજે અમારું વીર અભિમન્યુ નાટક પૂરું થાય છે.